જેતપુર પંથકમાંથી એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા. જેતપુર નજીક કેરાડી અને લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદીમાં ભારે પ્રદૂષણ જોવા મળી રહ્યું છે. સ્થાનિકો અને ખેડૂતોનો આક્ષેપ છે કે કેટલા સમયથી કેમિકલ માફિયાઓ દ્વારા ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં ફીણના ગોટેગોટા દેખાઈ રહ્યા છે, જેના કારણે ભાદર નદીમાં કાશ્મીર જેવા નજારા જોવા મળી રહ્યા છે. પરંતુ આ નજારો હકીકતમાં ગંભીર ખતરનાક ચેતવણી બને છે. પ્રદૂષણ પાણીના કારણે આસપાસના ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ છે. ખેતીની જમીન બંજર બનતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સાથે જ માલધારીઓના પશુઓને રોગ થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. લોકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દર વર્ષે આવી સ્થિતિ સર્જાય છે. ભાદર નદીમાં પ્રદૂષિત પાણી છોડવાનું તાત્કાલિક બંધ કરવામાં આવે તેવું ખેડૂતો અને ગ્રામજનોની માંગ ઉઠી છે. Bureau report Firoz Juneja, Dhoraji.
Okay, તમારું નામ?
દિલીપભાઈ ભુવા, જેતપુર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ.
શું કહેશો, આજે ભાદર નદીમાં હાલ પ્રદૂષિત પાણી ચાલી રહ્યું છે, શું કહેશો?
આ જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની સહયોગથી આ લાલ પાણી અને પ્રદૂષિત પાણી આજે જઈ રહ્યું છે. ભાદર જેવી પવિત્ર નદી, જેને આજે ત્રિવેણી સંગમનો પણ સાથ મળે છે, એવી ત્રિવેણી સંગમની અંદર આજે ડાઇંગ એસોસિએશનના સહયોગથી આ લાભને હવે લાગી રહ્યું છે. કારણ કે અનેક વખત પ્રદૂષણ બોર્ડને અધિકારીઓને રજૂઆત કરી છે, તેમજ એસોસિએશનના પ્રમુખોને રજૂઆતો કરી છે. હવે આ કિસાનોને પાયમાલ કરવા માટેનું મને એવું લાગે છે કે gujarat સરકારનું ષડયંત્ર હોય એવું લાગે છે. ઘણા વખત વખત એવું રજૂઆત કરવામાં આવે છે કે આ પાણીને ડાયરેક્ટ દરિયાની અંદર, પોરબંદરની અંદર મળી જાય એવું આયોજન અંડરગ્રાઉન્ડ કરવાનું આવે છે. પણ એ આ સરકારના એક આવા ખોટા વચનો થી પરિચિત કરી અને ખેડૂતોને ખોટી લાલસાની અંદર જગાડે છે એવું લાગે છે. બાકી તો તમારી સમક્ષ છે, આજે ભર શિયાળાની અંદર આ પાણીની અંદર પૂર આવ્યું નદીની અંદર, અને ઈ પૂર પાછું નવીન પ્રકારનું હોય, સફેદ પાણીના પરપોટા સાથે પૂર. એટલે આ ભાજપની દયા છે. અને આ મીડિયાના મારફતથી અનેક વખત રજૂઆતો ઘણા બધા મિત્રોએ કરી છે, ઘણી બધી પાર્ટીઓ કરી છે, ઘણા બધા કિસાન નેતાઓએ કરી છે. પણ અમને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ મિલીભગત સરકારના મીઠ મીઠી નજરથી આ પાણીનું પ્રદૂષણ માફિયાઓ દ્વારા.
તમારું નામ?
મારું નામ રોહિતભાઈ ધીરજભાઈ રામુલિયા, ગામ કેરાડી. મારી આ ભાદરમાં જ મોટર છે. પાણી બહુ પ્રદૂષિત આવે છે, પીવા લાયક નથી અને દુર્ગંધ બહુ આવે છે. પાંચ દી તો એવું પાણી એવું છે કે અહીંયા ઢોર પણ નથી આવતા.
આ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ ત્રણ ચાર દિવસ ત્યાં તો વધારે આવ્યું છે. ચોમાસામાં પાણી નથી આવ્યું એટલું અત્યારે આવ્યું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે આ પાણી કંઈક ચોખ્ખું આવે એવું કંઈક કરે સરકાર.
આ ફીણા વળે છે તો એ બાબતે શું કહેશો?
ફીણા વળે છે એ તો બંધ થાય તો થાય, ફીણા તો ચાલુ જ રહે છે.
આજે આપ તમે જોઈ રહ્યા છો કે આ ભાદર નદીનો પુલ છે, જે કેરાડી અને પાંચ પીપળાની વચ્ચે આવેલો છે. આજે આ નદીની અંદર એટલું બધું પ્રદૂષણ વધી ગયું છે કે જાણે આમ બરફનો જેમ ગોળાઓ આ કાશ્મીરમાં જેમ ઉડતા હોય એવી રીતે અહીંયા અત્યારે આ પ્રદૂષિત પાણીથી એટલા ફીણ વળેલા છે. આ પ્રદૂષિત પાણી આગળ છાપરવાડી નદીમાં જે હોકળો એક ભળે છે તેની અંદર ટેન્કર ઠલાવવામાં આવે છે, ત્યાંથી આ પાણી આજે અહીંયા સુધી પહોંચી ગયું છે. આ ભાદર બે ડેમમાં જશે, ત્યાંથી બધા લોકોને પીવાના પાણીનો ઉપયોગ થશે, સિંચાઈ માટે ઉપયોગ થશે. તો આ બધું છે ખેતીના નુકસાનકારક છે. મનુષ્યને પીવામાં પણ આ પાણી ચાલશે નહીં. એનાથી ઘણા ભયંકર રોગ, કેન્સર જેવા રોગ પણ થઈ રહ્યા છે. આ માટે તાત્કાલિકથી આ પ્રદૂષણ નિયંત્રણ થાય તેવી અમારી માંગણી છે.